આ ગઢડાના ધારાસભ્યનો પત્ર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ધારાસભ્ય Shambhunath Tundiya દ્વારા જે આ પત્ર લખવામાં આવ્યો હતો એ પત્ર અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વલભીપુરના દિલીપ શેટાની નિમણૂક કરતો આ પત્ર અને બેઠકમાં સમયના અભાવે હાજર ન રહી શકતાનો આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્ર છે નાયબ કલેક્ટર એટલે કે પ્રાંત અધિકારીને પત્ર લખ્યો છે. પત્રની અંદર વિષય તેમણે લખ્યો છે કે પ્રતિનિધિ નિમણૂક કરવા બાબતે ટિપ્પણી પણ કરી રહ્યા છે. કોંગ્રેસના કેટલાક નેતાઓ સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મૂકી છે અને તમામ નેતાઓ આ નિવેદન, આ જે પત્ર લખ્યો છે તેને વખોડી રહ્યા છે તમામ લોકો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું હું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Botad ના ગઢડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય એક પત્ર લખ્યો છે પ્રાંત અધિકારીને અને આ પત્રથી અત્યારે એ વિસ્તારના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. Shambhunath Tundiya એ સ્વામીના ગઢડાના ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય છે, તેમ છતાંય તેઓ અત્યારે ચર્ચામાં એટલા માટે આવી રહ્યા છે કે તેમને પ્રાંત અધિકારીને એક જે પત્ર લખ્યો છે એ પત્ર અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ ગઢડાના ધારાસભ્યનો પત્ર અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને ધારાસભ્ય Shambhunath Tundiya દ્વારા જે આ પત્ર લખવામાં આવ્યો હતો એ પત્ર અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ધારાસભ્ય તરફથી વિસ્તારના પ્રતિનિધિની નિમણૂક કરતો આ પત્ર લખવામાં આવ્યો હતો. વલભીપુરના દિલીપ શેટાની નિમણૂક કરતો આ પત્ર તેમનો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જિલ્લા અને તાલુકાની સંકલન બેઠકને લઈ આ પત્ર લખાયો હતો તેમના દ્વારા અને બેઠકમાં સમયના અભાવે હાજર ન રહી શકતાનો આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સાથે જ ધારાસભ્યની ગેરહાજરીમાં એ નિમાયેલા પ્રતિનિધિ એ આ બેઠકમાં હાજર રહેશે તેવું તેમને પત્ર દ્વારા એ લખવામાં આવ્યું છે. પ્રાંત અધિકારીને પત્ર લખતા આ ભારે ખળભળાટ મચી ગયો હોય તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાતના લગભગ આ પહેલા એવા ધારાસભ્ય હશે કે તેમને એ તાલુકાની એક્ટિવિટીની બેઠક હોય, સંકલન સમિતિની બેઠક હોય, આ તમામ જગ્યાએ એ વિસ્તારના લોકોના પ્રશ્નોની રજૂઆતો કરવાની હોય છે અને આ બેઠક એ મહત્વની એટલા માટે માનવામાં આવે છે કેમ કે આ બેઠકની અંદર પ્રાંત અધિકારી સહિત તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હોય છે. ત્યારે આ બેઠકમાં સમયના અભાવે હાજર નહીં રહું તેવું શંભુનાથ ટુંડિયાએ આ પત્ર મારફતે લખ્યું છે અને વધુમાં તેમણે લખ્યું છે કે હું નહીં પણ મારા પ્રતિનિધિ તરીકે દિલીપ સેટા આ બેઠકની અંદર હાજર રહેશે અને જે પણ જે પણ કાંઈ પ્રશ્નોની રજૂઆતો થશે તે મારા સુધી પહોંચાડશે. એટલે હવે સવાલ એ થાય કે ત્યાંની એટલે કે સ્વામીના ગઢડાની જનતાએ શંભુનાથ ટુંડિયાને આ માટે ધારાસભ્ય બનાવ્યા હતા. ધારાસભ્ય બનતી વખતે જે પણ ડંફાસો અને જે પણ મોટી મોટી વાતો કરીને લોકો પાસે જ્યારે મત માંગવા જતા હતા એ જ ધારાસભ્ય shambhunath tundiya ને હવે પોતાના વિસ્તારના લોકોની સમસ્યા માટે એ એટીવીટી અને પ્રાંત અધિકારી દ્વારા બોલાવવામાં આવતી બેઠકમાં હાજર રહેવા માટેનો સમય નથી, ત્યાં પણ તેમને ભાડૂતી માણસો મૂક્યા છે. એવો પત્રમાં ઉલ્લેખ તેમને કરવામાં આવ્યો છે કે મારી જગ્યાએ દિલીપ સેટા નામનો વ્યક્તિ એ બેઠકમાં હાજર રહેશે. એટલે કે જે પ્રાંત અધિકારી અને સંકલન સમિતિની બેઠક હોય છે તેમાં હવે shambhunath tundiya નહીં પણ તેમના દ્વારા ભાડે રખાયેલા વ્યક્તિને હવે આ બેઠકમાં હાજર રહી અને શંભુનાથ ટુંડિયાને સમગ્ર માહિતી આપશે, તેમની પાસે ટાઈમ નથી તેવું shambhunath tundiya લખ્યું છે. એટલે હવે આ વિસ્તારની જનતાએ તમને જે મત આપ્યા હતા તે મતના હવે ભાડૂતી વ્યક્તિઓ સાંભળશે અને ભાડૂતી વ્યક્તિઓ આ સંકલનની બેઠકમાં હાજર રહી અને શંભુનાથ ટુંડિયાને રિપોર્ટ કરશે. આવો પત્ર માત્ર લગભગ ગુજરાતમાં એકમાત્ર આવા ધારાસભ્ય હશે કે તેમને લખ્યો હશે ને આ પત્ર અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ જ મામલે મારી સાથે વાતચીત કરવા માટે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયેલા છે. શું છે પ્રદીપ વધારે માહિતી કે shambhunath tundiya એ સ્વામીના ગઢડાના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે અને તેમની પાસે સમયના અભાવે તેમને પોતાની જગ્યાએ એ પ્રતિનિધિ એટલે કે ભાડૂતી વ્યક્તિને સંકલન સમિતિની બેઠકમાં હાજર રહેવા માટે એ પ્રાંત અધિકારીને લેટર લખ્યો છે.
વાત કરવામાં આવે તો બોટાદના ગઢડાના ધારાસભ્ય છે shambhunath tundiya, કે જેમણે બે દિવસ પહેલા એક પત્ર લખ્યો છે ને પત્ર હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચર્ચાઈ રહ્યો છે. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ જે પત્ર લખ્યો છે કૃણાલ, એ પત્રની અંદર અનેક વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક ધારાસભ્ય તરીકે એ પોતાના વિસ્તારની અંદર જિલ્લાના અને તાલુકાની સંકલન બેઠકની અંદર તેમની હાજરી એ જરૂરી હોય છે. જિલ્લા અને તાલુકાના એ પ્રશ્નો માટે કે જે બેઠકની અંદર અધિકારીઓ સાથે સીધી ચર્ચા થાય છે, એમના વિસ્તારમાં એમના જિલ્લાની અંદર કયા પ્રકારના કામો થાય છે, આ તમામ વાતોને લઈને બેઠકની અંદર ચર્ચા થતી હોય છે. જોકે હવે ધારાસભ્ય દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્ર છે નાયબ કલેક્ટર એટલે કે પ્રાંત અધિકારીને પત્ર લખ્યો છે. પત્રની અંદર વિષય તેમણે લખ્યો છે કે પ્રતિનિધિ નિમણૂક કરવા બાબતે. હવે પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે ધારાસભ્ય shambhunath tundiya કે જે વલભીપુર, ઉમરાળા, gadhada, જિલ્લો બોટાદના ચૂંટાયેલા ધારાસભ્ય છે, સમયના અભાવે જિલ્લા તથા તાલુકાની સંકલન બેઠકમાં તેઓ ઉપસ્થિત રહી શકતા નથી.
જેના લીધે વિસ્તારના વિકાસના કાર્યોની દરખાસ્ત અને સંબંધિત રજૂઆતો અને ચર્ચા વિચારણા માટે વિગતવાર થઈ શકતી નથી તેવી તેમને એ જાણકારી મળી, તેમને એવું લાગ્યું એટલા માટે તેમને તેમના વિસ્તારના આગેવાન દિલીપ શેઠા નામના વ્યક્તિ કે જે મૂળ વલભીપુરના રહેવાસી છે, કે જે તાલુકા અને જિલ્લાની સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય તરફથી પ્રતિનિધિત્વ કરશે તે માટે તેને પ્રતિનિધિ નિયુક્ત કર્યા છે. ગુજરાતના કૃણાલ કદાચ આ પહેલા ધારાસભ્ય છે કે જેને આ પ્રકારે પ્રતિનિધિની નિમણૂક કરી છે. હવે પછી તેમણે એમ પણ લખ્યું છે કે મારી ગેરહાજરી હોય ત્યારે મારા પ્રતિનિધિ તાલુકા જિલ્લાની વિવિધ બેઠકોમાં મારું પ્રતિનિધિત્વ કરશે, જેની આપ સાહેબને વિનમ્ર જાણ કરું છું. આ પ્રકારનો એક પત્ર એ અત્યારે હાલ એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે આખી આ ઘટના મામલે ધારાસભ્ય Shambhunath Tundiya દ્વારા હજુ પણ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપવામાં આવી અથવા તો કોઈ નિવેદન નથી આપવામાં આવ્યું. માત્ર આ પત્ર એ પ્રાંત અધિકારીને લખવામાં આવ્યો છે. કૃણાલ, જ્યારે આ વિસ્તારની અંદર ચૂંટાયેલા કોઈ વ્યક્તિ, ચૂંટાયેલા ધારાસભ્ય, ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાના વિસ્તારની અંદર જ્યારે એમ કહી શકતા હોય કે અમારે અમારા વિસ્તારના એ બેઠકોની અંદર રહેવા માટેનો સમય નથી, સમયનો અભાવ છે, તો એ વિસ્તારના લોકોએ પણ વિચારવું જોઈએ કે તમે જેમને ચૂંટીને મોકલ્યા છે, તમારા વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, જે તમારા વિસ્તારના ધારાસભ્ય છે, એમને તમારી માટેનો જ સમય ન હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. Shambhunath Tundiya દ્વારા પત્ર લખતાની સાથે જ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચા ચાલી રહી છે. જો કે કોંગ્રેસના નેતાઓ તો એ આ મામલે ટિપ્પણી પણ કરી રહ્યા છે. કોંગ્રેસના કેટલાક નેતાઓ સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મૂકી છે અને તમામ નેતાઓ આ નિવેદન, આ જે પત્ર લખ્યો છે તેને વખોડી રહ્યા છે. તમામ લોકો એ આ પોસ્ટનો, આ પત્રનો એ હાલ વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં ધારાસભ્ય Shambhunath Tundiya દ્વારા આ વિરોધ બાદ આ પત્રને લઈને કોઈ ચર્ચા કરવામાં આવે છે, કોઈ નિવેદન આપવામાં આવે છે કે કેમ, અથવા તો તેમની પાસે સમયનો અભાવની જે વાત કરવામાં આવે છે તેનું સત્તાવાર કોઈ નિવેદન નથી આપવામાં આવ્યું કે કયા કારણોસર સમયનો અભાવ. Shambhunath Tundiya એ પોતાના વિસ્તાર છોડી વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે અથવા તો પોતાના વિસ્તારની અંદર કોઈ અન્ય જગ્યાએ તેઓ રહી રહ્યા છે અથવા વિસ્તાર બદલી રહ્યા છે, આ કોઈ પણ પ્રકારની માહિતી નથી આપવામાં આવી. માત્ર સમયનો અભાવ એ હોવાની વાત એ આ પત્રની અંદર લખવામાં આવી છે. હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે આ પત્ર બાદ કયા પ્રકારની તેઓ ખુલાસો કરે છે, કોઈ નિવેદન આપે છે કે કેમ. પરંતુ હાલ આ ચર્ચાનો વિષય છે, ગુજરાતની રાજનીતિની અંદર અત્યારે ચર્ચાનો વિષય છે કે એક ધારાસભ્ય પોતાના વિસ્તારમાં, પોતાના ચૂંટાયેલા વિસ્તારની અંદર તેમની પાસે સમયના અભાવના કારણે તેઓ તાલુકા અને જિલ્લાની સંકલન બેઠકની અંદર ઉપસ્થિત જો ન રહે તેમના વતી એમનો પ્રતિનિધિ ઉભો રાખવા માટેનો તેમને આ પત્ર લખ્યો છે. જી.
બિલકુલ પ્રદીપ, અત્યારે આ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ આપના સુધી પહોંચાડી રહ્યા છીએ અમે કે જ્યાં એ બોટાદના સ્વામીના ગઢડાના એ ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય Shambhunath Tundiya, જેમને ત્યાંની જનતાએ મત આપીને ચૂંટ્યા તો છે, એટલા માટે ચૂંટ્યા હતા કે વિસ્તારના વિકાસના કોઈ પણ કામો હોય એ Shambhunath Tundiya એ લોકો સુધી પહોંચાડી શકે.
લોકોની કોઈ પણ સમસ્યા હોય એ સમસ્યા shambhunath tundiya સાંભળી અને જે તે અધિકારીઓને અથવા તો એ સરકાર સુધી રજૂઆત કરી શકે. shambhunath tundiya ઉપર ત્યાંના વિસ્તારના લોકોને ખૂબ આશા અને અપેક્ષા હતી, એટલા માટે વિસ્તારની જનતાએ ધારાસભ્ય તરીકે તેમને પસંદ કર્યા. પણ એ જ વિસ્તારના ધારાસભ્ય બની ગયા બાદ હવે Shambhunath Tundiyaને ક્યાંક ને ક્યાંક એ વિદેશ પ્રવાસો યાદ આવી રહ્યા છે, અથવા તો એ પોતાના ધંધા અથવા તો પોતાના પર્સનલ કામમાં એટલા વ્યસ્ત થઈ ગયા છે, કેમ કે તેને વિસ્તારની જનતાની જરા પણ પડી નથી. એટલા માટે જ Shambhunath Tundiyaએ પોતાના વિસ્તારના પ્રશ્નોની જે સંકલનની બેઠક હોય છે તેમાં પોતે નહીં પણ પોતાના ભાડૂતી માણસને ત્યાં બેઠકમાં મોકલશે અને એ પણ જ્યાં ચર્ચાઓ થશે એ ચર્ચાઓ એ shambhunath tundiya સુધી પહોંચાડશે. એટલે હવે ધારાસભ્યો પણ હવે ભાડૂતી માણસો દ્વારા એ લોકોના પ્રશ્નો સાંભળતા થઈ ગયા છે. આ રાજનીતિ ચરમસીમા પર પહોંચી ગઈ છે. ગુજરાતમાં દિવસે ને દિવસે રાજનીતિમાં અનેક નવા વળાંકો આવી રહ્યા છે, નવી ડ્રામા શરૂ થઈ રહ્યા છે અને તેની વચ્ચે ફરીથી આ એક નવો કિમિયો બહાર આવ્યો છે કે હવે ધારાસભ્ય પાસે ટાઈમ ન હોવાથી તેમનો ભાડૂતી માણસ આ બેઠકમાં હાજર રહીને લોકોના પ્રશ્નો સાંભળશે. આ Shambhunath Tundiyaના પત્રને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.